રક્ષાબંધન એટલે ભાઈ બહેનના પ્રેમનો તહેવાર છે. આ વખતે રક્ષાબંધન આવે છે સોમવારે 19 ઓગસ્ટે 2024માં. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના જમણા હાથમાં રાખડી બાંધે છે અને સાથે સાથે મીઠાઈ ખવડાવે છે અને ઉજવણી કરે છે. આખા દેશમાં રક્ષાબંધન ઉજવવામાં આવે છે. રક્ષાબંધનને ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના ઘરે જાય છે અને તેને રાખડી બાંધે છે અને મુલાકાત લે છે. આપણા દેશમાં દર વર્ષે આ તહેવાર ઉજવવામાં આવે છે. આ તહેવાર આવતા પહેલાં જે માહોલ હોય છે તે ખૂબ જ અત્યંત સુંદર હોય છે, કેમકે આપણા દેશમાં ઠેર ઠેર આપણને રાખડીઓ જોવા મળે છે અને રાખડીઓ પણ કેવી સુંદર અને કોક કોક રાખડી તો એવી હોય છે કે આપણને જોઈને ગમે છે અને આપણને ત્યાં જ આપણને એમ થાય છે કે આપણે પણ કદાચ રાખડી લઈ જ લઈએ. તમે તમારી બહેનોને શું ગિફ્ટ આપવાના છો એ જરૂર કમેન્ટ કરજો, કેમકે ગિફ્ટ તો આપવી જ પડે, નાની અથવા મોટી. બહેન માંગણી તો નથી કરતી, પણ બહેનને કોઈ પણ પ્રકારની તમે નાની ગિફ્ટ આપશો તો તમારી બહેન ખુશ થઈ જશે અને સાથે સાથે તમારા પ્રેમમાં વધારો થશે. એવું પણ માનવામાં આવે છે કે જ્યાં સુધી બહેનની રાખડી પોતાના ભાઈના હાથમાં હોય ત્યાં સુધી ભાઈને કશું પણ થતું નથી. તે રાખડી સદૈવ ભાઈની રક્ષા કરે છે.